મેલ દે, મેલ દે, વાગે, મેલ દે ગોપા. એ વાગે <laughs> કે બસ કોઈ વળગ્યું હે? ચમ હું જો તું? ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાનો સવાર સવારમાં વહેલા ઉઠીને બ્લોગ ચાલુ કરી દીધો હે ને. પહેલાં તો જો પોણીની વાટ જોઈને બેઠો, ચાણ ગરમ થાય અને હું જઈને ગરમ ગરમ પાણી નહીં નાખું. આજ તો હીટરમાં પાણી નહીં મેલ્યું એટલે ચમ નતું મેલ્યું કે સુલા પર મેલી. હેડો, ઈચ્છા થઈ ગઈ એની, હીટરમાં નહીં મેલું તો સુલા પર મેલી નાખી. ફાઇનલી નાઈ ધોઈને મસ્ત બાબલા જેવો તૈયાર થઈ ગયો હે. અને હું જોઉં રહ્યો ને નહીં આવ્યો હું ત્યાંનો આયરો રીલ જોઈને અસસ કરે. એવું શું જોઈ લીધું તે એમ તાકજી?
કશી નહીં, કશી નહીં, લે વિડીયો
શું જોઈ લીધું? કેને કેને એવું છે વિડીયો હતો?
મસ્ત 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 મસ્ત.
ચાવા મસ્ત મસ્ત. આમ તું મને આમ જવાબ આલવાનો રાશ ચમ?
આ બેલ લઈ લે, બેલ કર.
ના રે, આ તો ચોવીસ કલાક ચાલુ રહેવાનું છે. ઘરે નહીં રહેતો ને ચોવીસ કલાક ચાલુ રાખે.
આજે આજે તો ખાલી ચેનલ તો ઉતરી જાય.
શું છે?
જોજો.
આ તો જોઈ લીધી, બે દાડા પહેલા આવી હતી. હવે મસ્ત મજાનું આપણે ટિફિન ભરી લઈએ અને હવે ટાઈમ થઈ જવા જ આવ્યો આપણો, એટલે નીકળવાનું પણ છે. ફાઇનલી ટિફિન બિફિન ભરીને હવે ઓફિસ જવા માટે નીકળી ગયા છે. જો મુશે મશીન ફેવરાય, માણસો જો જેવા પડ્યા છે, મુશે દાઢિયા મશીન ફેવરાય છે ને. બાકી લાય કે મને હાલ કે થોડું કેવું કમ્પ્લીટ? ના ભાઈ, આપણે નહીં જોતું. ચાવી ગોતી ગોતીને ઘરે થાકી ગયો. કાલ હોદનાની આમને આમ પડી છે. માહેનો ઓટો ખવડાયો ને પછી ઓય નોય રાખી દીધી હતી. એટલે બોલો કેટલો ગજબ માણસ છું હું. કૃષ્ણાબેન, ગુડ મોર્નિંગ. જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે ઓફિસથી. આ બાજુ જો ગોપાલની હે ને કૂતરાઓને ખવડાવે છે, બિસ્કિટ છે, દૂધ છે, એવું બધું. ગ્રેવી ગ્રેવી કે શું કહેવાય આના, ખબર નથી મને નામ. આ જો ખાલી ગોપાલ, જુઓ ગોપાલ. એટલે ચિકન ચમ પકડ્યો તમે?
ગાણી દે તો લે ઉલટો થાય.
ના હોય એવું દિલ્હી તું આવું કરે?
અરે ઓહો,
ઓ ભાઈ, ઝઘડા હો ગયા.
પૂરો બહુ મોટી
શું
મોટું ઉટી વાટી વાટી થઈ ગઈ.
અડધું ગુજરાતી ને અડધું ઇંગ્લિશ ને.
હા ચલો, તારે આબુ છે બ્લોગમાં આવી જા, ચલ આઈ જા બ્લોગમાં આવી જા, ચલ.
બાપો
શું થયું?
ગ્રેવી ગ્રેવી
કંદાઈ કંદાઈ ચમ એવી આવે ગ્રેવી કંદાઈ?
પડે
એમાં શું હોય છે?
બધું બધું મિક્સ હોય, બધું મટન બધું માંસ
શું શું બધું પણ એવું બધું હોય?
એટલું તો ડેલી નાખું.
તું નાખે?
એટલે આજે આવી બિલાડી. આજે પપ્પો, इसका नाम है पप्पो, इसका नाम है
આપો દેખો ચડી ગઈ, એક્ટિવા માથે ચડી ગઈ. ઓહો હો હો, આ તો મેં આજ જોઈ લે, મને તો ખબર જ નહીં. મને તો ગોપાલે કીધું તાણ મને ખબર પડી લે. હે, મને તો ખબર જ નથી કે આટલી બધી કેરીઓ આવી છે. સાચું, મેં તો કદી જોયું જ ના હોય.
અરે પેલા હવે તો આવડી આવડી આવી ખટ્ટે ખટ્ટે. આગળ હું લઈ જાય બે કિલો અને ભાઈ થોડું બનાવી મોકલે બહેણે.
હા હા,
આપણે તો મહેનત જ ના લાગે, બેકાવડ જ કરવાનું.
મહેનત વગર એ પેલા હમણાં કાગડાને પકડી રાખો તા બધા.
કાકડી બનાવી નાખો
કાગડો ખાવા આવ્યો તો ગ્રેવી, પણ હમણાં કૂતરા એને જ ગ્રેવી બનાવીને ખાઈ જોત. ક્યાંજી કાગડો ખાવા આવ્યો ગેરી,
ગ્રેવી. કાકડો ખાવા ગ્રેવી કૂતરા હમણાં એના બનાવી નાખે ગ્રેવી.
કાગડાની જ બની જોત હમણાં ગ્રેવી.
ગ્રેવી ના બનો, બિરયાની બની દો, લેગ પીસ.
ચલો ફટાફટ થોડું એને. फाइनली कल्लू अब धोला धोला हो गया। ये देखो ना के आया नहीं इसलिए। અમતા ચમતા ચમતા, એટલે અમતા ચમતા ચમતા, ઓય ઓય, અરે હા હાચુક નો જગાઈ રહ્યો તું તો. કેજી શું થયું? શું થયું કૂતરી? કૂતરીને શું થયું ગોપાલ?
એટલે જા કીધું વિડીયો બનાવવા બંધ કરી દે, બંધ કરી દો.
કેને યાર, કેને? ના ના, શું થયું એમ કે, શું થયું કૂતરીને? હાલ શું કીધું તે એમ કે? એમ નહીં, ઓમ મને વપરાતા શું કીધું તે હાલ?
પણ એ નહીં કહેતો હું, એક બીજી વાત કહું.
હાલ શું કીધું એમ કે?
અલ્યા કેમેરો તું પેલી વાત નાખ, કેમેરો નહીં.
ગુડ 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 કોનમાં જઈને કે good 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 good. કયા કેમેરામાં થોડું વપરાવાનું ક્યાં કે કે મિત્રો ગોપાલ હમણાં કઈક કહેતો હતો પણ હવે બોલતો નહીં.
અલે ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો
ના ના, કે મને કે મારો અબડવું હે કે તું મને કે શું કહેતો કે કેને બુડા, અરે કેને કેને બુડા,
ભૂલી ગયો. અલે ના, હા એમ કહેતો તો ના ખાવ ના ખાવ તું કેમેરો બંધ કર ના.
કેને બુડા કે કે હાલ શું કહેતો હતો એમ કે શું કહેતો હતો?
ક્યારે પેલી નહીં બતાવી બધી
કેરી નહીં, હાલ અમે પેલા કૂતરાનું કોઈક કહેતો તો ઈ મારે મારી વબડું.
હા ગ્રેવી.
મિત્રો ગોપાલે એવું કીધું ખબર, કૂતરી પ્રેગ્નન્ટ થઈ છેલ્લા મહિના.
ગોપાલને બધી ખબર પડે. તારી મમ્મી બોઘા પાડીને મરી જાય રહી, તું કોમ નહીં કરતો હે?
કટ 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 દે.
શું કામ કરવાનું એમ કેજી, પૂછજી પૂછ તાર મમ્મીને પૂછ શું કામ.
ટોટી થઈ ગઈ. મમ્મી હું કેવું કરવાનું કેજી? જે લાવવાનું એ ખેંચી લઈ મારે ધ્યાન રાખવાનું.
ચલો કામ ધંધે લાગો.
ખબર હે ને, પાડી નાખ્યું મરી.
મરી ગયું. વાવ, તું ઈ પેલા શું બોલ્યો મને ઈ કે મારે સાંભળવું છે.
એમ કઉ છું કૂતરી જતી રહી બહાર, દરવાજો ખોલ.
ના, ઈ પેલા કીધું કોક તે. શું કીધું ખબર છે?
લે ના ના, આરું તો ના હોય કોઈ, આવું તો ના હોય.
હારું હારું નહીં કહું, હારું નહીં કહું, હારું હારું નહીં કહું, નહીં કહું.
નહીં જા દઉં.
ઝઘડી થઈ ગઈ છે.
ફોન તો ના જાવ તો પેલું મરી જાય. ચાલ, મારો કૂતરો છે, ખબર છે ને? એ બાબા હું મારો એ બબલા, એ બબલા, ઓને નો ના ના ના
ના હવે તારો હે, તારો કૂતરો હે ચાર નો. હો હો આટલો બધો લાડ કરવાનો પણ.
અરે કમારો આર્યો અંધા થઈ ગયો.
ચિયો ચીકો.
ફોન તો જોઈ નહીં જવા દે. આપણે આજે જેકી નામ નહીં આલ્યું, પપ્પો બદલી નાખ. પપ્પો આપણે મોય કહેવાનું, બહાર જાય એટલે જેકી કહેવાનું.
એ ગોપાલ,
લે લે લો
વાહ વાહ.
બોલો
તારા બપલો હમણાં તને જ તેડી ગયો.
મને તો ના જવા દો, જે થાય મને તો નહીં જવા દો. બે બે ના જા, જે થાય ઓન નહીં જા.
ચમના જવાનું
બીજો મરી જાય તો તેલ લે. અલી હું ડિમાન્ડ પર હતો ગયો કાલે, તે એક કપડા ના થાય આજુ ખાલી બે બે પેલી આવે ને બંડી, અંદર વાળો બુશર્ટ જ હોય પણ અંદર એક બંડી આવે ને કટિંગ આમ ફિટ કરેલી અને ટોપી હોય એની એની બે એક લીધી, એક જોડી એ અને નાઇટીન બે લીધું એની.
થાય ને તારું. હા હા ના હોય, એટલું બધું થઈ ગયું તારું? હા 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 એવું ના હોય. અને ચિયા ડીમાર્ટમાં જ્યાં હતા તમે?
અને બીજું બધું બીજું બધું ખાવાનું લઈ લીધું. કેટલું બધું લીધું, મજા આવી ગઈ.
ચિયા ડીમાર્ટમાં જ્યાં? મોટેરા વાળા કે હોય નરોડા?
નરોડા.
નરોડા જ્યાં હતા? કોણ કોણ જ્યાં હતા?
હું માપા બે.
બે જ જણા જ્યાં હતા? ના હોય.
હજી રવિવારે જવાનું આવું હોય તો તારે.
હા, શેપટી મરાવે એટલે મરાવજી મરાવજી. હા, જબર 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 જબર.
ઉભા રે આટલે
ના તા મમ્મી ટોકા પાડી રહી, તું પહોંચ ઘરે પહોંચ. તો મિત્રો થોડુંક હે ને વધારે અંધારું થઈ ગયું છે ને ગોપાલ મારી જોડે બેસી રહ્યો હતો અને અમે ને ગોપાલ બે જઈ રહ્યા છીએ હવે ઘરે ખાવા માટે. પૂછા થયા પેટનો ખાડો પૂરવા માટે જઈએ. આગળ અમને કંઈક દેખાણું, અમે તમને થોડી વારમાં બતાવીએ. ચાલો ગોપાલ અડવે અડવે જાઓ, હાલત કંઈક બતાવીએ હો. હે હે એ ગોપાલ આવ્યું, ભૂત આવ્યું, એ ગોપાલ આવ્યું.
અલા કોણ?
એ પકડ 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 પકડ.
અમરો લે અમરો.
એટલે કોઈ વળગ્યું છે શું તને? કોઈ વળગ્યું હે? ચમ હોય ઊંઝો તું?
કૃષ્ણ કરકે જાવ દેખી નહીં. અલે હા, પીપળમ ના આવ્યો તો.
એમ નહીં, તે શું કર્યું તું? પીપળામાં નાયો હતો ને તું એટલે.
ના ના ના, મારે
મિત્રો જો આ પીપળામાં નહીં, પીપળામાં નહીં અને પા મૂતર્યા. શું કર્યું તું ગોપાલ?
ઉતર્યો ના, હવે તો ખૂબ ચાલ લઈ ગયું મારે.
એ ના ના, મારીશ નહીં, મારીશ નહીં, મારીશ નહીં.
મારે
એટલે ગોપાલ મારીશ નહીં, રવા દે ગોપાલ, રવા દે, વાગે.
તો છે. તું પેન મમ્મી મિલ દીધા, હું કોઈ આવે ને એટલે મેળવા.
ચોકણ મિલી આવે તને રોપમ.
ઓય, આમ ખેંચી.
અલ્યા ગારો ગારો થઈશ.
ના ગાલ ગાલ.
એ ગોપા મેલ દે, મેલ દે, વાગે, મેલ દે ગોપા.
એટલે એને કીધું બસ.
એ વાગે કે બસ, ગારામ પડ્યો ને કે બસ. અમતાજી વાવ, કાનુડ એકદમ કૃષ્ણા લાગે છે તું તો ગારામ બેઠો બેઠો.
ના, એવું જ બને.
ગોપાલ રવા દે, મારીશ નહીં. સોન આવ્યો. આને હે ને રિમાન્ડ ઉપર લીધા હે, ચમકે ગોપાલના પીપળામાં નહીં આયા હતા.
શું સોના આવ્યો?
અને નહીં આયા તો નહીં આયા, પણ મુતરી આયા. ગોપાલ, ગોપાલને ઝઘડો થઈ ગયો છે બહુ મોટો. રવા દે, રવા દે, રવા દે. હેડ હવે, હેડ હવે, હેડ હવે. ઓહો ઓહો, અલ્યા ઓ કેમેરા ચાલુ, તમે બહુ બળ કરો રહ્યા. રવા દે ગોપા, રવા દે ગોપા, રવા દે. પછી તો મારજી, દાડે મારજી, અત્યારે રવા દે. હું આપણે હે નહીં મારું. બહુ મોટી બધી મેટર થઈ ગઈ. ગોપાલ તો છો રીશે બળ્યો, કહેડીને ગારામ લઈ જઈને નાશ્યો. અને ઈ હજુ રોપામ બેહી રહ્યો. જુઓ, એને બીકે નહીં લાગતી હોય એમ,
જતી રે ને.
એને બીકે નહીં લાગતી હોય ગોપાલ. અડધી રાતે ગોપાલને બહુ મોટું મેટર થઈ ગયું, લડી આવ્યો જઈને. એ તો ખાલી ધોકા જ નતો લઈ ગયો,
પાછી નાખો.
ખાલી ધોકા નતો લઈ ગયો, એમને એમ લડી આવ્યો. ચો ઘડી રહ્યો બેહી રહે.
તાદે શોટ તાદે શોટ.
હવે ઉભો થયો હેડને. અલ્યા અલ્યા, ચીકુડી ભાઈ જાહે અલ્યા.